સતી ધર્મની જય, કલ્યાણ મહારાજની જય. આનાતય મારી આત્મા અને જાતે માનવતન, આ પરિભ્રમય મારી ભાત છે, તો લાગે સદગુરુ મામન, સદગુરુ મહારાજની. આજે સદગુરુ પૂર્ણિમાનો દિવસ કહેવાય અને આજે સદગુરુ પૂર્ણ ઈ માં કહેવાય. તો સદગુરુ આપણને આજ કલ્યાણ મહારાજની ઘણી બધી યાદ આવે છે અને આપણા સદગુરુ કલ્યાણ મહારાજ બધાયના સ્વરૂપમાં છે. આપણને સવારથી અત્યાર સુધીમાં સંતોએ ખૂબ આનંદ કરાવ્યો છે અને ખૂબ આનંદ કરીએ છીએ આપણે. પણ કીધું કે આજ ગુરુ મહારાજની કૃપાથી આજે ઘણા બધા સંતોના શબ્દનો પણ આનંદ કરીએ છીએ, અનુભવ કરીએ છીએ અને સંતોનું ખૂબ ને ખૂબ દર્શન કરવાનો લાભ મળ્યો છે. આજ ગુરુ પૂર્ણિમાના દિવસે ખૂબ ને ખૂબ આનંદ આવે છે. અને આજ મહારાજે હમણાં વાત કરી હતી કે આજે સદગુરુ મહારાજની હાજરી છે. આજે સદગુરુ મહારાજની હાજરી હોય તો એનું પ્રમાણ શું? આપણા કલ્યાણ મહારાજની હાજરી હોય તો એનું પ્રમાણ શું છે? કે આપણો એક પણ કલ્યાણ મહારાજનો ભક્ત ગેરહાજરીમાં નથી. ખૂબ આનંદની વાત છે કે આપણા કલ્યાણ મહારાજના ભક્ત એક પણ ગેરહાજરીમાં નથી. એટલે સદગુરુ મહારાજની કૃપા દ્રષ્ટિથી, એની દયા દ્રષ્ટિથી આજે આપણા બધા જ ભક્તોનો દર્શન કરીને શબ્દનો ખૂબ ને ખૂબ આનંદ લઈએ છીએ. અને આવા સાધુ પુરુષો, આવા સંત મહાપુરુષો, આવા ભક્તોના દર્શન ક્યારેક ક્યારેક થાય ને ક્યારે થાય તો કે આવું સરસ મજાનું ગુરુ પૂર્ણિમાનું પર્વ હોય, સંત મેળાવડો હોય, સંત સમાગમ હોય, ત્યારે આવા બધા જ સંતોના દર્શનનો આપણે આનંદ લઈ શકીએ. સંતો કહે છે કે એક રૂપિયો દેવો નથી, લેવો નથી અને હાવ મફતની અંદર સવારથી અત્યાર સુધી આપણે એટલો આનંદ કરીએ છીએ. આપણી ઉપર કેટલી સદગુરુની કૃપા હશે, આ કેટલી સદગુરુ મહારાજની દયા હશે. અને હમણાં ગોબર મહારાજને અધિકાર પદ આપ્યો અને ચૂંદડી ઓઢાડી, તો એ મને એવો વિચાર આવ્યો એક અત્યારે હાલમાં કે જ્યારે આપણે આપણી દીકરી સાસરે જાય ને ત્યારે માં ચૂંદડી ઓઢાડે અને માની આંખમાં આંસુ આવી જાય કે આજે મારી દીકરી પારકી થઈ ગઈ. ખરેખર આ બધા જ અધિકારી ઘરના નથી, પરમાર્થનું કાર્ય કરે છે એટલે ઘરથી પર થઈ ગયા, એટલે પારકા થઈ ગયા કહેવાય. આ સતની ચુંદડી ઓઢી છે અને આ સંતને સંતપણા રે, આ નથી મફતમાં મળતા, અને નથી મફતમાં મળતા એના મૂલ ચૂકવવા પડતા. આ મફતમાં મળે એવું નથી. આ એક રૂપિયો લેવો નહીં, દેવો નહીં, ખોટ ખર્ચને ખુમારી વેઠીને પોતાનો ત્યાગનો ભાવ રાખીને પરમાર્થનું કાર્ય કરવું, બીજાની માટે જીવવું, બીજાને ભાવ પ્રેમ આપવો, બીજાને પોતાના બનાવવા, એટલું નિસ્વાર્થ ભાવનો આવો કોઈ જીવન જીવી ન શકે એક સંતો સિવાય. માતા પિતાને કાંઈક આપણી આશા હશે, કાંઈક આપણો સ્વાર્થ હશે કે દીકરો મોટો થશે, હું ખૂબ ખર્ચ કરીને ભણાવીશ, ભણી ગણીને હોશિયાર થશે, આખી જિંદગી મને રોટલો આપશે, આખી જિંદગી મને ઈ મજૂરી જે પગાર આવશે મને આપશે. એમ સંતો રાત દિવસ એને એટલો પણ સ્વાર્થ હોય, પણ આ સંતો એટલા નિસ્વાર્થી એક એક બબે બબે મહિનાના બાળકને બોલાડ્યા. તમે વિચાર કરો, આપણે કે કોણ બોલે? બોલવાની સત્તા નથી આપણી અને આપણે બોલી ન શકીએ. આ 3 વર્ષના બાળકને વાચા ફૂટવી તો આ માના કામ છે. આ બબે મહિનાના બાળકને બોલાવવા ઈ તો આપણે કંઈક બોલો ભાઈ બોલો, જ્યારે ન બોલાય ને ત્યારે આપણા બધાયનો ઈ અનુભવ છે કેમ ન બોલાણું. અને આજ આ 3-3 વર્ષના બાળકને પાખું આવવા માંડી, ઈ માં ઈ કહેવાય કે આપણે કહીએ છે કે બતક હોય, બતકનો ભાવ કેવો હોય, એના બચ્ચાને તળાવમાં લઈ જાય, એને ખબર નથી આ બુડશે કે આ તરશે, પણ એની માની ભાવના તારવાની હોય અને એને ધક્કો મારી દે અને બચ્ચા તરીને ઉઠતા ઉઠતા બહાર નીકળે. એમાં સંતોએ એને જન્મ આપ્યા ભેગા 3-3 મહિનાની અંદર એને ધક્કો માર્યો ના બાળકને બોલાડ્યા અને એમાંથી આપણને પ્રેરણા મળી. આજે આપણે બધાય મળ્યા શા માટે? તો કે એક ગુરુનો મહિમા ગાવા. આપણે બધાય મળ્યા શા માટે? કે કોઈની અંદરથી અનુભવના શબ્દની પ્રેરણા સાંભળવા. અને ગુરુનો જો મહિમા ગાશું ને તો જ ખબર પડશે કે ગુરુ હતા એ શું હતા. આપણે કહીએ કે ગુરુએ ઈશ્વર ઓળખાયો, આપણે ઈશ્વરની વાતો કરીએ, નામની વાતો કરીએ, 52 બારાની વાતો કરીએ, પરમાત્માની વાતો કરીએ, આત્માની વાતો કરીએ, એ તો જ્ઞાનની વાતો છે, એ સમજવાની છે, એક અનુભવની છે. પણ પ્રેરણા તો જીવનમાંથી મળે, પ્રેરણા તો જીવન જીવતા શીખવું પડે. અને જાનીભાઈ શબ્દ કીધો ને, જીવન જીવતા શીખાયા સંતોના સંગમાં. પહેલા તો જીવતા શીખી જવું પડે. કીધું ને કે ભજન કેવું કોને કહેવાય? કે શાંતિથી સરખા બેસી રહી અને કોઈને નડીએ નહીં ને કારણ વિનાના, આ જ આપણું ભજન. અને આ ભજનની નામ બીજું પાડ્યું શું? કે સમજણ. જીવનમાંથી સમજણ જાય તો જોવા જેવી થાય. આપણે બધા જ ઈશ્વરને ઓળખીને અહીંયા બેઠા. ગુરુના બાળકને ક્યારે એવું ન કહેવાય કે તું ઈશ્વરને નથી ઓળખતો. ગુરુ તો આત્માને જ ઓળખાવે અને આત્માને ન ઓળખાવે ને એને ક્યારેય ગુરુ પણ ન કહેવાય. અને આત્માની ઓળખાણ ન થાય ને એ ગુરુના પગ પણ ક્યારેય ન પકડાય. એટલે કીધું કે શું મરો છો મથી મથી, હે? આ કોઈ સદગુરુ મળે નહીં આપણને આત્મા ઓળખાવે. તો કીધું કે તનના અને મનના પરચાનો ભારીએ તો આના પગ સીધ જઈને ધરવા. આવા સદગુરુ કોઈ દિવસ કરાય નહીં. આપણો કલ્યાણ મહારાજ આપણા સદગુરુ, અને એણે આત્મા ઓળખ્યો તો આપણે બધાય ઓળખીને બેઠા. આત્માથી કોઈ અજાણ નથી, બધાય અનુભવ કરી લેજો, તમે તમને ઓળખો જ છો. પણ આત્માનું સ્વરૂપ જો આપણી અંદર આવી ગયું હોય તો ખરેખર સમજણ છે. અને જીવનમાં સમજણ લાવવી જરૂરી છે. આ સત્સંગ શાળા છે, આપણા સંતો છે, એ આપણા શિક્ષક છે. આપણી નાની મોટી કાંઈક કાંઈક ભૂલો થાય છે અને ભૂલોમાંથી મુક્ત થવું, કર્મમાંથી મુક્ત થવું આપણા સંતો શીખવાડે છે. ઘરમાં કેમ રહેવું, પરિવારની સાથે કેમ રહેવું, કુટુંબની સાથે કેમ રહેવું, બીજાને ભાવ પ્રેમ કેમ આપવો, બીજાને દુઃખ ન લાગે એવો શબ્દ બોલવો ન બોલવો, આ કોણ શીખવાડે? તો કે સંતો શીખવાડે. બસ સંતોની આગળ સમજણ લેવા જવાનું, સંતોની આગળ જીવન જીવતા શીખવા જવાનું. અને ઈશ્વર બધાયને ઓળખાઈ ગયો. ગુરુના બાળકને કહેવાય જ નહીં ઈશ્વર કેમ નથી ઓળખતા. સદગુરુના બાળક છે ને આત્માને ઓળખવા જ ગયા હતા. અને આત્મા છે બધાયને ખબર છે કે આત્મા એ પોતે જ છે. અને આપણા સદગુરુ મહારાજે આંખે દેખાડ્યો અને હાથે જલાવ્યો. આ નામ તણા નિશાનથી આ ગુરુ મળ્યા છે, ગોવિંદ મળ્યા છે ગુરુ જ્ઞાનથી. આપણને ગોવિંદ મળી ગયા કોના હિસાબે? સદગુરુના હિસાબે. આત્માને ઓળખ્યો. કોણે ઓળખાયો? આવા સંતોએ, આવા સદગુરુએ. પણ ખરેખર આ ગુરુને કોણ ઓળખાવશે? ગુરુએ તો આત્મા આપણને બધાયને ઓળખાવી દીધો, પણ આવા સંતોની ઓળખાણ આ જગતમાં કોણ આપશે? આ ગુરુની ઓળખાણ કોણ આપશે? અને આ ગુરુ છે એ કોણ છે એ આપણે ઓળખવાનો. દેહે કરીને એક સારો વ્યક્તિ ન મળે તો ઘરના પ્રસંગ પણ થતા નથી. તો આ જન્મ મરણમાંથી મુક્ત થયા વિના કેમ હાલે? આ સદગુરુ ન મળ્યા હોત તો જન્મ મરણમાંથી મુક્ત કેમ થતા આપણે? અને કીધું કે કવડું મોટું જ્ઞાન આપ્યું, આપણે આખા જગતને ઓળખી ગયા અને જગતની અંદર શું છે એની આપણને ખબર પડી ગઈ. અને આખા એ જગતનું મૂળ શું છે એ પણ આપણને ખબર પડી ગઈ. આખું જગતનું મૂળ તમારી મુઠ્ઠીમાં છે અને તમે મુઠ્ઠીમાં લઈને ફરો છો એ કોના હિસાબે ફરો? તમને કોણ મળ્યું હતું?
આ જ્ઞાન તમને કોણે આપ્યું હતું? આ જગતના મૂળને તમને જ્ઞાન કોણે આપ્યું? જગત શું છે ને એની હજી તો કોઈને ખબર નથી, મૂળની ક્યાંથી હોય? તો જગતનું મૂળ છે ને હું કહી દઉં, એને માયા કહેવાય છે. જગતનું મૂળ છે એ માયા છે, અને માયા છે એ રૂપ છે, અને આખું જગત રૂપવાળી વસ્તુ છે. અને આપણે રૂપથી પર થાવું, આપણે અરૂપની અંદર જાવું, અરૂપનું દર્શન કરવું, તો આ કોણે કીધું? આવું જ્ઞાનના પાઠ કોણે ભણાવ્યા? આવું જ્ઞાન આપણને કોણે આપ્યું? તો કે સદગુરુ મહારાજે. હે વેદ પુરાણોને શાસ્ત્રો વાંચા, અઢારે પુરાણો મોઢે કીધા, હે અને કીધું કે મૂળ વચનનો મરમ ન જાણો, આ ગુરુ વિના તને કોણ છોડાવે? આપણે શું વાંચવું? આપણે ચાર વેદની વાતો સાંભળેલી છે, આપણે પુરાણની વાતો સાંભળેલી છે, રામાયણ કથાને ભાગવતની ઉપનિષદોની વાતો સાંભળી છે, પણ અત્યાર સુધી આપણને ખબર નહોતી કે આ મૂળ શું છે, આ શાસ્ત્રોનો મૂળ શું છે, આ શાસ્ત્રોનો શબ્દ છે ને એ શ્રવણ કર્યું આપણે. અને શ્રવણ ક્યાંથી કર્યું? તો કે સુરતાની પણ ખબર નહોતી. આ બધા શાસ્ત્રોનો સાર શું છે એની આપણને ખબર નહોતી. અત્યારે ગુરુનો બાળક ફટકે અવરી વાત કરો ને તો હવરી લઈ લે, તમે અમને આમ જ કીધું. વિચાર તો કરો, ચાર ચાર વેદ વાંચા ને એને ભેદની ખબર ન પડી. અને આ સૂક્ષ્મ વેદ, આ પાંચમા વેદની વાતો આપણને આપણા સદગુરુ કરી ગયા. અને દેહ કરીને ગુરુ ન મળ્યા હોત તો આ ચાર વેદથી પર પાંચમા વેદની વાતો આપણને કોણ કરે? હે આ પાંચમા વેદની સૂક્ષ્મ વેદની વાતો કે એક એક જ્યાં જો ત્યાં સાર સાર સાર, તો કે શેનો સાર? તો કે શબ્દનો સાર. તો શાસ્ત્રોનો સાર શું છે? તો કે શબ્દ છે. તો બધાયને શબ્દની ખબર છે, શાસ્ત્રોની ખબર છે. આપણો ગુરુનો બાળક એક પણ વાત કરે ને તો ગીતાની હારે ભળી જાય, રામાયણની હારે ભળી જાય, ભાગવતની હારે. આંખું બંધ કરીને અનુભવ વિનાનો ગુરુને લક્ષ્યમાં રાખીને, ઉપદેશને લક્ષ્યમાં રાખીને ગમે તે શબ્દ ગમે ત્યારે ફેંકે ને બધા જ શાસ્ત્રોમાં લાગુ પડી જાય. આવું જ્ઞાન કોણે આપણને આપ્યું? આ સદગુરુએ આપ્યું. સદગુરુને ભૂલી ન જવાય. સદગુરુ કરે છતાં ગુરુના ગુણ ન ગાઈ શકે, ન સાંભળી શકે, એને તો નગુણા કહેવાય. ગુરુનો ગુણ એ તો મહિમા છે, અને મહિમા રામે ગાયો તો, કૃષ્ણએ ગાયો તો, હે આગળના સંતોએ ઘણો બધો મહિમા ગાતા આવ્યા, અને આદિ અનાદિ કાળથી આ મહિમા અઝર અમર બની ગયો. અને હમણાં સંતોએ વાત કરી હતી કે આપણે આપણા નામનું, આપણા સદગુરુના નામને રોશન કરવું.
આપણે આપણા સદગુરુ નામનો ડંકો વગાડવો, આપણે આપણા કલ્યાણ મહારાજના નામનો ડંકો વગાડવો. આ ક્યારે વાગશે કે જ્યાં સુધી આપણે કલ્યાણ મહારાજના નામનો મહિમા ગાશું, જીવતો જાગતો એના નામથી આપણે કાયમ માટે એક મતથી, એક ભાવથી, એકતાથી આપણે જેમ એનો મહિમા આગળ વધારશું, જેમ એનો વેલો વધારશું, જેમ એનો પ્રકાશ પાડશું, એમ આપણા સદગુરુના નામનો ડંકો વાગશે. અને એ નામ અજર અમર આપણે બનાવવાનું છે. આપણા સદગુરુએ નામની ઓળખાણ આપી તો આપણે એવું સ્વાર્થી નથી બનવાનું કે મારે મારા નામને રોશન કરવાનું છે, મારે મારા નામને ઉજાગર કરવાનું. બીજા માટે ઈશ્વર તમારા માટે જ બેઠો છે. બીજા માટે સારું બોલો તો તમારી માટે સારું જ બોલવા વાળા મળશે. આપણે કોકને ઊંટ કહી તો ગધેડો કહેવા વાળો આપણને મળવાનો જ છે. અને આપણા અજીત મહારાજ ઘણી વાર કે છે કે ક્રોધ આપશો તો ક્રોધ મળશે, પ્રેમ આપો તો પ્રેમ મળશે. આપણે જેવું આપશું એવું જ મળશે, જેવું વાવશું એવું જ લણશું. એટલે કીધું કે સદગુરુનો મહિમા સિવાય કોઈ મોટો મહિમા નથી. ગુરુનો મહિમા એટલો મોટો છે, એના ગુણ આપણે કોઈ દિવસ ગાઈ ન શકીએ, એનો મહિમા ક્યારેય આપણે બોલી ન શકીએ. આપણી પણ એવી વાણી પણ થાકી જાય, વેદ થકે વાણી થકે, થકી જાય મુનિજન પંડિતા. પંડિતો થાકી ગયા છે ગુરુના ગુણ ગાઈ ગાઈને. આ વેદો થાકી ગયા છે અને નેતી નેતીને ઊભા રહી ગયા છે કે આનથી આગળ અમને નથી ખબર, અમે ન ગાઈ શકીએ, આનો અનુભવ અમને ન થાય. આ તો ગાયાસ રાખે, ગાયાસ રાખે, જ્યાં સુધી છેલ્લો શ્વાસ હોય ત્યાં સુધી આનંદ કરવાની આનંદ આવશે, મજા આવશે આપણને. આ સદગુરુનો મહિમા હશે. સદગુરુનો મહિમા ગાવાથી આપણી વાણી નિર્મળ બને. આ મહારાજે કીધું ને, જય ન બોલાવી ગાય હું હકીએ આપણે. સદગુરુનો મહિમા ગાવાથી વાણી નિર્મળ બને. સદગુરુનો મહિમા ગાવાથી જેમ તમે માથાના દુખાવાની ગોળી પીવો ને માથું 10 મિનિટમાં મટે ને, એમ કાનમાં હોહરવો સદગુરુનો શબ્દ જાય ને તમારા પંડની પીડા મટી જાય. વિશ્વાસ રાખવો પડે, નિષ્ઠા રાખવી પડે. આપણી ભક્તિ બોલવાની નથી, સાંભળવાની નથી. આપણી ભક્તિ દ્રઢતાની છે, નિષ્ઠાની છે, ભાવની છે. આપણી ભક્તિ મજબૂત મન કરવાની છે. અને આ બધું આપણે કહીએ કે તને તારી ઓળખાણ થઈ, ખરેખર હું મને જ ઓળખી ગયો હોય તો આપણે એક મેન સરસ મજાની વાત કરીએ કે આપણે આપણને ઓળખી ગયા, એ 100% સત્ય આપણા સદગુરુએ આપણને ઓળખાવી દીધા. પણ ખરેખર ક્યારે કે તન મન અને ધન શીશ સદગુરુને અર્પણ કરતા જ તમે તમને ઓળખી ગયા છો એ 100%. પણ તમને કોણ ઓળખ્યું? ગુરુ મહારાજે તમને ઓળખાવી દીધા, પણ તમને તમારો પાડોશી નથી ઓળખતો. ત્યાં સુધી ગુરુ મહારાજે આપણને જ્ઞાન આપ્યું, આપણને માહિતી આપી, પણ ખરેખર આપણે આ બનવાની વાત છે. આ બધાયનું આપણે પૂજન કર્યું, કોનું કર્યું? કોઈનું દેહનું નથી કર્યું. બધાય સંતો એમ જ કીધું કે ગુણનું કર્યું. કોઈ દેહનું પૂજન નથી કરતા, બધાય સદગુરુના ગુણનું પૂજન કરે. આપણને કોઈ નમે નહીં તો માની લેજો ગુરુનો બાળક છો પણ ગુણ નો આવ્યા. ગુરુનો બાળક થયા પણ આપણી અંદર ગુણ ન દેખાય. એક વ્યક્તિ આપણને પ્રેમથી બોલાવે નહીં. હું તો એમ કહું, શેરીએ જઈને બે દિવસે આપણે ઘરે તો કૂતરું પૂંછડી પટપટાવે છે, પણ પાછળથી બે માણસ આપણને ફોન કરીને કહેતાય નથી તમે ક્યાં ગયા, પાડોશી પૂછતાય નથી તમે ક્યાં ગયા. આટલો જો આપણી અંદર પ્રેમ ન હોય તો આપણે ગુણ કેમ ગાવા અને કેમ ગવરાવા? પણ આજ આવા સંતો મહાપુરુષોના આપણે ગુણ ગાવાના છે. અને આ સદગુરુ મહારાજની કૃપાથી આપણને ભગવાનને ગુરુ મહારાજને પ્રાર્થના કરીએ કે અમને એવી સુંદર મજાની વાણી દે. હે ઈશ્વર, આ તું એ તન દીધું, આ શરીર દીધું, ત્યાં સુધી હું તારા ગુણ ગાઉં. મને એટલા સરસ મજાના કાન દે, હું તારા ગુણ જ સાંભળું, બીજું કાંઈ સાંભળવું જ મારે નથી. સદગુરુની આગળ બે હાથ જોડી અને આપણે કાયમ શું કરવું ને એટલું તો માગવું. ઉઠી ઉઠીને ધંધા શું કરવા, કેમાંથી પૈસા કમાવા, આપણે કયો ધંધો, આ બધી જ આપણને ખબર છે. પણ ખરેખર મને હજી એટલી ખબર નથી કે મારે ઉઠીને મારા સદગુરુ મહારાજને બે હાથ જોડીને ત્રીજું મસ્તક નમાવીને મારે પ્રાર્થના શું કરવી. અને પ્રાર્થના બધે થાય છે અને પ્રાર્થના ભીતરની પણ હોય છે. પ્રાર્થના અંતરનો માયલો બિરાજે છે, પોતાના ભીતરમાં બિરાજે, એ પણ તમારા અવાજને સાંભળે છે, એ તમારા વિચારોને સાંભળે છે. અને ભક્તિની પહેલી ભૂમિકા છે ની સારા વિચાર કરવા, શુભ વિચાર કરવા, સારા વિચાર કરવા પહેલી ભૂમિકા છે. ખરેખર આપણે નક્કી કરવાનું, આપણે સારા વિચાર કેટલા કરીએ છીએ, આપણે બીજાનું સારું કેટલું વિચારીએ છીએ, આપણે વિચાર કરવાનો. આપણે પહેલી ભૂમિકાના પગથિયે તો આવી જાય. એક પછી એક ભૂમિકાનું પગથિયું છે. આપણને ખબર પડે કે બીજી ભક્તિનું ભૂમિકાનું કઈ ભૂમિકાનું પગથિયું છે. તો કે સારા વિચાર, શુભ ઈચ્છા. આપણે બધા ઘરે હતા, 8 દિવસ પહેલા આપણે ઈચ્છા કરી હોય ને એ જ આજે અહીં આવીને બેઠા છે. અત્યારે તો ભજનમાં જવાની પણ ઈચ્છા થતી નથી. તો ગુરુ પૂનમમાં આપણે 8-8 દિવસ બેઠા હતા, અગાઉથી ઘરે વિચારતા હતા અને સારી ઈચ્છા કરી હતી ને ત્યારે આપણે આ બધા અહીંયા બેઠા છીએ. જેણે સારા વિચાર કર્યા હશે ને એને સારા શબ્દ પણ સાંભળ્યા હશે ને સારા શબ્દ બોલ્યા પણ હશું. અને સારા વિચાર કરવાથી સારું દર્શન થાય છે, જે કાયમ જરૂરી છે એ તો કરીએ ને આપણે.
તો આવી પણ આપણી ભક્તિ છે. અને ભક્તિ અને ભજન અને સંતોનો મહિમા ગાવો એ આપણું જ્યાં સુધી તન છે, આ સદગુરુએ આપણને પાછું આપેલું છે, આપણે આપણું કરીને બેઠા છે. સદગુરુએ આપણને પાછું આપી દીધેલું છે, જેટલું વપરાય ને એટલું પરમાર્થમાં વાપરી દેવાનું છે. તન મન અને ધનને શીશ જ્યાં સુધી સદગુરુએ આપણને આપ્યું ત્યાં સુધી વાપરી લેવાનું છે. બસ આ જ આપણું ભજન છે. એટલે ગુરુ મહારાજને એટલી પ્રાર્થના આપણે કરીએ કે અમને બધાયને સારા વિચારો આપજો અને સદાયને માટે અમને તમારા ચરણોમાં રાખજો. અમને જ્ઞાન વધારે ન થાય તો કાંઈ વાંધો નહીં, પણ તમારા પ્રત્યે અમારો ભાવ ન ઘટે એટલું તો અમારું ધ્યાન રાખજો. તમારા પ્રત્યે અમારી નિષ્ઠા ન ઘટે. સુખ ભલે આવે, દુઃખ ભલે આવે, કોઈ પણ ભલે અમને આવરણો આવી જાય, અમે લેશ માત્ર મનમાં નહીં લઈ, કારણ કે અમારું મન જો તમને સોંપી દેશું તો આ મન જો આપણે સદગુરુને સોંપ્યું હશે ને તો ક્યારેય મનમાં કાંઈ આવશે નહીં. આજ મન પોતાનું માની લે છે એટલે મને કીધું, મને કીધું આપણે એમ કહીશ, ખરેખર મન જ ન હોય તો કહેવા વાળો કોઈ નથી અને સાંભળવા વાળોય નથી. તો મન નથી તો તન નથી. આ કામ ને ક્રોધ ને ક્રોધ ઉપરથી કેટલી સંતોને વાતો કરવી પડી છે. હે, આપણે કીધું કે આ છ શત્રુઓને આપણે લડી લેવાનું, આપણે બહાર લડવા બેઠા ને ત્યાં સુધી હજી અંદરના શાંતિથી બેઠા નથી. અંદરના હારે લડો, બહારના હારે લડવાનું બંધ કરો. બગાડતા બહારના કોઈ નથી, તમારા ભીતરમાં તમારા જ શત્રુઓ બગાડે છે. અને એ શત્રુઓ છે ને તો એ આપણા સદગુરુએ કીધા બહાર ગોતવા નથી જવાના અને એને મારવાય નથી ને એને કાઢવાય નથી. તમે તમારા સ્વરૂપને ઓળખી ગયા હોય ને તો એને વારી ગયો એની બાજુ, એ તમને કામ લાગશે. આપણને બધાને છ શત્રુઓ આપણા મિત્ર બની જશે. ગંગા સતીમાં બધા જ પદમાં કાંઈક કાંઈક ગહન વાતો કહીને ગયા છે. શત્રુને મિત્ર નહીં મારા એકલ ઉર્મા, તો ઉર્માથી કાઢો, આપણે બહારનો વિચાર કરીએ પણ આવે છે પેલા ઉર્મા. પોતાની અંદર શત્રુઓ છે ને પોતાની અંદર મિત્રો છે. શત્રુઓને મિત્ર બનાવી દો તો લ્યો કાંઈ નહીં, તો કામય નથી, ક્રોધય નથી, લોભ નથી, મોહ નથી, મદ નથી, ઈર્ષ્યા નથી. દાદાએ બહુ સરસ વાત કરી હતી, એક ફેશનની વાત કરી હતી ને એક વ્યસનની કરી હતી, આ બેય આવી ગઈ. એ પણ આપણે થોડીક વાત કરી લઈએ કે આ કાંઈ પણ આપણા મનની અંદર નથી, પણ ખરેખર હજી થોડુંક આ બધું છે ને એનોય આપણે થોડો વિચાર કરશું. પણ હવે સમય નથી, વાત થોડીક વધારે કરવી છે. દાદાની વાત ઉપરથી મને ખૂબ આનંદ આવે છે કે આપણે કાયદાને કાનૂન ન કરી શકે ને એવા સંતો બેઠા બેઠા કરે છે.
હે, પાંચ પ્રતિજ્ઞાનું જેને પાલન થઈ જાય ને, જેને ઈ સમજણ આવી જાય ને, એને કાંઈ કરવાનું રહેતું નથી. પોતાના શરીરનો પોતે વિચાર કરે ને, મારું શરીર મારું નથી, આ તન મને મારા સદગુરુએ પાછું આપ્યું, એ સદકાર્ય કરવા માટે વાપરવા આપ્યું. ખોટા માવા ચોરીને, ખોટી બીડીયું પીને, ન પીવાનું ખાવાનું આવું ખાઈ ખાઈને ખરેખર મારા સદગુરુ સાથે હું દાવો રમી આવ્યો છું. હું આ મારા શરીરને સદગુરુને દઈને મેં મારું માનીને મેં વ્યસનમાં બગાડી નાખ્યું. આપણે નિસ્વાર્થની સેવા નથી કરી શકતા, પણ વ્યસનમાં કેટલું શરીર બગાડીએ. ભજનમાં આવજો તે કે પગ દુખે, માથું દુખે, સમય નથી, શરીરને તકલીફ પડે છે. આપણે જે તે ખાઈ ખાઈને શરીરને નિરોગી ન રાખ્યું, આપણે ભજનમાં બેસી નથી શકતા. એટલે આપણા સદગુરુએ આ પાંચ પ્રતિજ્ઞા તો પહેલા લેવડાવી, તારું તું તારો જાતે નૈરો. સંતો એમ કહે કે પહેલા તું તારી જાતને હારી કર, તારા શરીરને સારું કર રાખ, તો જ પરમાર્થનું કાર્ય કરીશ. મહારાજ ઘણી વાર કહેતા હોય હું ગળું ખાતો નથી. કેમ નથી ખાતો? કે એક એક કલાક આપણને સમજાવવા હાટું. વિચાર કરો, સારું જમવાનું છોડી દીધું છે એણે. તમે વિચાર કરો, એક એક કલાક આપણને સમજાવવા માટે. આ સંતો એટલું પરમાર્થનું, હું તો એમ કહું કાંઈ ન થાય તો કાંઈ નહીં, પણ બે હાથ જોડીને બે શબ્દ સંતો વિશે ન બોલાય તો કાંઈ વાંધો નહીં, એમાં આનંદ છે. પણ કીધું કે એના ગુણ ન ગાઈ શકીએ તો કાંઈ નહીં, પણ ખરેખર સંતોની પ્રત્યે કોઈની ભાવના ઘટે ને એવી વાતો તો ક્યારેય ન કરતા, ક્યારેય ન કરતા. આ રાત દિવસ મહેનત કરે છે અને એક એક, હું તો ખરેખર એમ કહું, આ તો બધા ગુરુ થઈ થઈને બેઠા, આપણી તેવડ નથી. આપણે એક પ્રેમ ગુરુ તો કોકના થઈ જાય, પ્રેમ ગુરુ તો થઈ જશું ને. આપણે અધિકાર નથી જોતો, સદગુરુએ શબ્દના અધિકાર બનાવ્યા. અને જો સદગુરુએ શબ્દના અધિકાર બનાવ્યા હોય ને, તો એક મહિને, એક વર્ષે એક જણાને પ્રેમ ગુરુ બનાવીને સદગુરુના શરણ સુધી પહોંચાડી ગયો. કોટી યજ્ઞ સમાન એક જીવને વારી દેશો ને એટલું પુણ્ય મળી જશે તમને. આ મારા સદગુરુના શબ્દથી ચેલેન્જ મારીને તમને વાત કરું, તમારાથી ન થાય તો કાંઈ નહીં, એક વર્ષે એક જીવને કોઈ સદગુરુના શરણ સુધી પહોંચાડો. અને એમ નહીં પોગે, એ કોઈ જગતના જીવ જેવા તેવા નથી, આપણી વાતોને નહીં માને, એને પેલા પ્રેમ આપવો પડશે. આપણામાં પ્રેમ નહીં હોય તો આપણે કેમ એને આપી શકશું? એને પ્રેમ ગુરુ થવા માટે પ્રેમ આપવો પડશે. અને પ્રેમ આપ્યા પછી સત્યની ઓળખાણ કરશે, સદગુરુના આગળ શરણે જઈ અને કર્મમાંથી મુક્ત થશે, જન્મ મરણમાંથી મુક્ત થશે અને સાચો આનંદ કરી શકશે અને એના ભીતરમાં શાંતિ થશે. અને ત્યારે તમારો સદગુરુ તમારી ઉપર રાજી થશે, વાતો કરે નહીં કાંઈ થાય.
વાતું કરે ગુરુ કોઈ દી રાજી નો થાય, ગુરુએ કર્યું એવું કરી બતાવવાથી રાજી થાય. આપણે તો આગળના સંતોના દાખલા જ નથી મૂકતા, ઈ તો બધા એનું કરી કરી ગયા. બહુ સરસ એક ભાઈએ વાત કરી કે આ બધાયનું થઈ ગયું, આપણું શું? આપણે ગુરુ નહીં થાય પણ પ્રેમ ગુરુ બની જાય. કીધું ગુરુ આપણને એનાથી ચડિયાતા બનાવે, આપણે એનાથી ચડિયાતું બનવાનું. આપણે શબ્દમાં ચડિયાતા થઈ ગયા, એના કામથી ચડિયાતા આપણે ન થયા. આ આપણા સદગુરુએ આપણને શીખવાડ્યું. સદગુરુ છેલ્લા શ્વાસે ખાટલામાં સુતા સુતા રોયા છે. કેમ એને આત્માની, ઈશ્વરની, પરમાત્માની ઓળખાણ થઈ ગઈ તે બાળ ભક્તોનો ભાવ પૂરો કરવાનો બંધ ન કરી દીધો? કેમ આપણને ઠેઠ છેલ્લા શ્વાસ સુધી આનંદ કરાયો સદગુરુએ? આટલો તો વિચાર આપણે કરવો પડશે ને. આપણે ગુરુને યાદ કરીને, તમને મને બેયને ખબર છે, એણે એના દેહને માન્યો નહોતો ને ત્યારે એને પીડા પણ લાગુ ન પડી. શરીરની પીડા થાય થાય ને થાય, કાચો નખ નીકળી ગયો હોય ને તોય આખી રાત હબાકા આવે. આપણા સદગુરુનો વિચાર તમે કરો, 4 વર્ષ કોથરી રહી અને 4 વર્ષ ખાટલા અને આ એક એક જીવનો ઉદ્ધાર કર્યો અને અમારા સેવાને પ્રેમ આપી આપી આપીને એક શબ્દની ખબર નહોતી પડતી શું બોલવું, કેમ રહેવું. અમે દરબારની મલાજામાં ઘરના ખૂણામાં રહેલા, અમને ક્યાંય આવી ખબર નહોતી કોને સંતો કહેવાય, કોને સાખી કહેવાય, કોને વાણી કહેવાય, કોને ગુરુનું પદ કહેવાય. મારા કલ્યાણ મહારાજ મળ્યા અને અમને ઉઠતા શીખવાડી દીધા. આ આપણા સદગુરુની કૃપા. એટલે કહું છું કે જો કાંઈ ન કરો, તમારી અંદર શ્વાસ ચાલે છે ને ત્યાં સુધી સદગુરુનો મહિમા ગાજો. વધારે કાંઈ બોલાઈ ગયું હોય, સમયથી હું આગળ વહી ગઈ મને ખબર છે, પણ મારા ભીતરમાં ઘણી બધી ભાવના પડી. મારા ભાઈઓને મળવાની ઘણા સમયથી બે વાત કરવાની ભાવના હતી, પણ વધારે બોલાઈ ગયું તો મને માફ કરજો. દુઃખ લાગે એવું બોલાઈ ગયું હોય તમારી બેન માનીને માફ કરજો, કારણ કે મારે કાયમ તમારી ભેગું રહેવાનું છે. મારે ઠેઠ સુધી ભજન કરી અને સદાય તમે ત્યાગીશો, ભાવ આપશો, પ્રેમ આપશો, બોલાવશો, માન આપો, અપમાન કરશો, પણ સદાય હું તમારા ચરણની દાસી બની અને ભક્તિ ભજન કરીશ. અમારાથી થાય એટલી અમે સેવા કરશું અને સદાયને માટે અમારા સદગુરુનો મહિમા ગાશું, એના ગુણ ગાશું. કાંઈ બોલાઈ ગયું હોય તો અમને માફ કરજો. સદગુરુ મહારાજ.